ચલો, સ્માઈલી મોઢું, સ્માઈલ, આમ ખડખડાટ હસતા હોય એવું. હા, એવું સ્માઈલ. જો હસતા હસતા શીખીએ ને એ બધું આપણને યાદ રહે. એકદમ સ્માઈલી મોઢું. સરસ, વેરી ગુડ. જો તારીખ લખી નાખી. હા, કઈ તારીખ છે ભાઈ?
20.
20/8/2025. જો દીકરીએ જાતે તારીખ લખી. વાહ ભાઈ વાહ, બધાને ખૂબ ખૂબ અભિનંદન. છો અમારા ધરતીબેન લખે, બધાએ લખી તારીખ. વેરી ગુડ. તારીખ લખી નાખી ને? ચલો, આજે આપણે બુધવાર છે, કયો દિવસ ઉજવીએ છીએ આજે? લીલો, ગ્રીન દિવસ, લીલા કપડાં પહેરવાના. તો આજે આપણે જો વર્ગખંડની પ્રારંભિક પ્રવૃત્તિમાં સરસ મજાની લીલા કલરની જે જે વસ્તુ હોય ને એ બધાના આપણે અહીંયા નામ લખીશું. તમારે બોલવાના અને ટીચરે નામ લખવાના, સાથે સાથે તમારે ગુજરાતીની બુકમાં પણ નામ લખવાના. ચલો, સૌથી પહેલાં તો હું કહીશ તમને, આપણે અત્યારે 15મી ઓગસ્ટ ગઈ તો આપણે ધ્વજ ફરકાવ્યો હતો, બરાબર? તો ધ્વજની અંદર સૌથી નીચે કયો કલર હોય છે? લીલો કલર. કયો કલર હોય છે? લીલો કલર. તો આપણે લખીએ ને કે તિરંગો કહેવાય એને. શું કહેવાય? તિરંગો. તો આપણે શું લખવાનું? તિરંગો. ચલો લખો, તિરંગો, તિરંગો. જો જેવા મસ્ત અક્ષરે લખવાનું, સરસ સુપર અક્ષરે લખવાનું, તિરંગો. મસ્ત અક્ષરે લખો, તિરંગો. ચલો, હવે આપણે ફળમાં બોલવાનું છે. ચલો ભાઈ, ફળમાં લીલા કલરનું ફળ કયું? તો શું પહેલા લખીશું? જ. પછી શું લખીશું? મ, ખ. ટીચરને લખતા નથી આવડતું, તમારે લખતા શીખવાડવાનું, બરાબર? ચલો, પછી બીજું ફળ કયું લીલા કલરનું હોય, બોલો. હા, લીટી છોડવાની બેટા. ચલો ફટાફટ બોલો, બીજું ફળ કયું લીલા કલર? અરે વાહ ભાઈ વાહ, કોણ બોલ્યું? હારવીબેન બોલ્યા. ચલો, સને શું કરીશું? હા, સી, પછી તા, ફ, અળ. ચલો, પછી બીજું ફળ બોલો. ચલો ચલો, બોલો બોલો, લીલા કલરનું ફળ વિચારો વિચારો ભાઈ. તરબૂચ, વેરી ગુડ. ત, ડ, બુ, ચ. ચલો પછી બોલો.
બોલો બોલો ભાઈ, બોલો. શું લખવાનું? પોપૈયો નહીં, પપૈયું. શું લખાય? પપૈયું. પ પૈ યુ, પપૈયું. ચલો પછી. અરે વાહ ભાઈ વાહ. મો સમ બી, નારિયેળ. વેરી ગુડ. ના રી યે અળ. ચલો પછી દ્રાક્ષ. ચલો દ્રાક્ષ. ચલો પછી બોલો બોલો. દ્રાક્ષ. ચલો પછી શાકભાજીમાં બોલો. લીંબુ, દૂધી, દૂધી, દૂધી. ફુલેવર કેવું હોય? એમ નહીં, લીલું હોય કે સફેદ હોય? ચલો બોલો શાકભાજી. મરચું, મરચું. ચલો પછી દૂધી આવી ગયું. ફટાફટ શાકભાજી કેટલી બધી લીલા કલરની છે, બોલો. રીંગણ લીલા કલરના આવે છે. હા ભાઈ. ચલો રીંગણ, વટાણા, ચોળી, સરસ, કારેલું. ચલો પછી બોલો. વેરી ગુડ. ભીંડો, ભીંડો. કોબીજ. વેરી ગુડ. કો બીજ. ચલો પછી દૂધી આવી ગયું, કારેલું આવી ગયું. ચલો વાલોડ, વાલોળ. પછી પાલક, પાલક. ચલો પછી મેથી, ભીંડા આવી ગયા બેટા. મીઠો લીમડો, પછી કાકડી, પછી બોલો બોલો લીલા કલરની વસ્તુ, કાચા ટામેટાં, પછી પરવળ, કંટોલા. અત્યારે તમે શાકભાજી ખાતા હોય ને એ બધી યાદ કરવાની. ભીંડો, ગુવાર, ચોળી, લીલી ડુંગળી, પછી મરચાં. તો ચલો આ બધા નામ તમારે તમારી બુકમાં મસ્ત અક્ષરે લખી દેવાના છે.
ટીચરે મસ્ત અક્ષરે લખ્યું છે ને? તો તમારે પણ આવા જ સરસ અક્ષરે તમારે તમારી બુકમાં લખવાનું છે. મસ્ત અક્ષરે લખી નાખો બધાએ. ચલો, સરસ અક્ષરે લખી નાખવાનું. મસ્ત અક્ષર થવા જોઈએ, મોતીના દાણા જેવા.